Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે આદર્શ વિદ્યાર્થી. આજના વિડીયોમાં આપણે આદર્શ વિદ્યાર્થી વિષય ઉપર સરસ મજાનો નિબંધ જોવા જઈ રહ્યા છીએ. આશા છે તમને ખૂબ ગમશે. તો ચાલો શરૂ કરીએ. વિદ્યાર્થી તરીકે અપેક્ષિત બધા સગુણો જેને પોતાના જીવનમાં સારી રીતે કેળવ્યા હોય અને ઉત્તમ ગુણ સાથે જેને વિદ્યા પ્રાપ્ત કરી હોય તેને આપણે આદર્શ વિદ્યાર્થી કહી શકીએ. બીજા શબ્દોમાં કહીએ કે આદર્શ વિદ્યાર્થી એટલે દરેક દ્રષ્ટિએ શ્રેષ્ઠ વિદ્યાર્થી. સંપૂર્ણ અને ઉત્તમ વિદ્યાર્થીમાં કેવા ગુણ હોવા જોઈએ તે વિશે આપણે અહીં વિચારવાનું છે. આજની કેળવણી વ્યવસાયલક્ષી બની ગઈ છે એટલે વિદ્યાર્થી માત્ર પદવી કે પ્રમાણપત્ર પત્ર મેળવવા પૂરતું પોપટિયું જ્ઞાન ભેગું કરી લે છે, પરંતુ પદવીને અનુરૂપ વિષયનું ઊંડું કે વિસ્તૃત જ્ઞાન તેમાં હોતું નથી. માત્ર ગાઈડ કે ટ્યુશન વડે પરીક્ષા પાસ કરવી એ જ એનું ધ્યેય હોય છે. તેવો વિદ્યાર્થી આદર્શ ન કહેવાય. જે વિદ્યાનો અર્થી એટલે કે પ્રાપ્તિના હેતવાળો હોય તે જ સાચો વિદ્યાર્થી કહેવાય. એટલે કે જેને વિદ્યા પ્રત્યે વધારે લગાવ હોય તેને વિદ્યાર્થી કહેવાય. અભ્યાસમાં આવતા દરેક વિષયનું ઊંડું જ્ઞાન મેળવવાની સ્વાભાવિક રુચિ કેળવાઈ હોય તેવો વિદ્યાર્થી વધુ સારી રીતે વિદ્યા પ્રાપ્ત કરી શકે. વિષયની સ્પષ્ટ સમજ અને તેનો ઊંડો અભ્યાસ એ પાયાની કેળવણી છે. આપણા શાસ્ત્રોમાં વિદ્યાર્થીના ઉત્તમ ગુણો વિશે ઘણું કહેવાયું છે. એક પ્રસિદ્ધ શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે ઉત્તમ વિદ્યાર્થીની અભ્યાસમાં બગલાના જેવી એકાગ્રતા હોવી જોઈએ. ધ્યાન કે એકાગ્રતા વિના અભ્યાસની ધારણા કે સ્મૃતિ બંધાતી નથી. વર્ગમાં શીખવતી વખતે વિદ્યાર્થી એકાગ્ર ચિત્તે વિષયને જલ્દી ગ્રહણ કરી શકે છે અને લાંબા સમય સુધી સ્મૃતિમાં ધારણ કરી રાખે છે. વિદ્યાર્થી જીવનમાં સૌથી મોટો શત્રુ હોય તો તે આળસ છે. આળસુ કે પ્રમાદી વિદ્યાર્થી તેના કામમાં નીરસ અને બેદરકાર બની જાય છે. આવો વિદ્યાર્થી વિસ્મૃતિથી પીડાય છે એટલે ઉત્તમ વિદ્યાર્થીમાં શ્વાન જેવી નિંદ્રા હોવી જોઈએ. તે ઓછું ઊંઘે અને ચપળતા કેળવે તો વધુ સક્રિયપણે અને ઝડપથી અભ્યાસ કરી શકે. અહીં શ્વાન એટલે કૂતરો. કૂતરાની ઊંઘ જેમ ઓછી હોય ને મિત્રો, તેમ તમારે પણ ઊંઘ ઓછી કરવી જોઈએ. ઊંઘણસી કે આળસુની જેમ સૂઈ રહેવાથી સુસ્ત બની જવાય છે. તેથી સ્ફૂર્તિ કેળવવા સાથે અભ્યાસ થાય તો વિદ્યાર્થી ઝડપથી પ્રગતિ સાધી શકે. મોજીલું જીવન કર્મ પ્રત્યે આપણને વિમુખ બનાવે છે. આજના વિદ્યાર્થીઓ વધુ વિલાસી બન્યા હોવાથી અભ્યાસમાં નબળા પડે છે. મનોરંજન અને મોજશોખ છોડ્યા વિના વિદ્યાર્થી પોતાના અભ્યાસને પૂરતો ન્યાય આપી શકતો નથી. વિદ્યાર્થી જીવન માત્ર ભણવા માટે છે, મોજશોખ માટે નથી. એટલે વિદ્યાર્થી વિદ્યા સિવાયનું વ્યસન ન રાખે તે જ આદર્શ વિદ્યાર્થી ગણાય.
એટલે કે વિદ્યાર્થીને વિદ્યાનું વ્યસન હોવું જોઈએ, જ્ઞાનનું વ્યસન હોવું જોઈએ. મસાલેદાર સ્વાદિષ્ટ વાનગી આળોકવાથી વ્યક્તિ વધુ આળસી બની જાય છે એમ થવાને લીધે અભ્યાસમાં ચિત્ત ચોંટતું નથી એટલે વિદ્યાર્થીએ મિતાહારી અર્થાત ઓછું, જરૂર પૂરતું ખાવું જોઈએ. અલ્પાહારથી શરીર નિરોગી, સ્ફૂર્તિલું રહે છે. આ બધા બાહ્ય લક્ષણોની સાથે સંયમ, શિસ્ત, નિયમિતતા, સભ્યતા અને સંસ્કારિતા જેવા વ્યક્તિત્વના આંતરિક ગુણો વિકસાવવાથી વિદ્યાર્થીનું જીવન સમતોલ બને છે. આવા ઉત્તમ ગુણો માત્ર. આ બધા બાહ્ય લક્ષણોની સાથે સંયમ, શિસ્ત, નિયમિતતા, સભ્યતા અને સંસ્કારિતા જેવા વ્યક્તિત્વના આંતરિક ગુણો વિકસાવવાથી વિદ્યાર્થીનું જીવન સમતોલ બને છે. આવા ઉત્તમ ગુણો માત્ર વર્ણન, વાંચન કે દેખાદેખી વડે કેળવી નથી શકાતા. સંકલ્પશક્તિ, શિસ્ત વડે આવા ગુણો કેળવીને કોઈ પણ આદર્શ વિદ્યાર્થી બની શકે છે. પહેલાંના જમાનામાં ગુરુકુળ પ્રથા હતી અને વિદ્યાર્થીઓ ગુરુકુળમાં ગુરુના સાનિધ્યમાં ભણવા જતા હતા. ત્યાં તેઓ શિસ્ત અને સંયમી જીવન જીવતા હતા અને માતા પિતાથી દૂર રહી ગુરુની આજ્ઞાનું સંપૂર્ણપણે પાલન કરતા હતા. તેથી જૂના વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધતા અને સારું શિક્ષણ પામતા. પરંતુ આજકાલ સ્થિતિ કંઈક અલગ જ છે. આજના આધુનિક યુગમાં વિદ્યાર્થીઓને પોતાના શિક્ષકનો ડર પણ નથી અને માન સન્માન પણ નથી, જેના કારણે તેઓ વિદ્યાથી વધુને વધુ દૂર જઈ રહ્યા છે. ગુરુને માન આપવાથી વિદ્યાર્થીઓમાં શિસ્ત આવે છે અને ગુરુના ગુણો ગ્રહણ કરવાની ક્ષમતા આવે છે. આધુનિક યુગમાં વિદ્યાર્થીની ગ્રહણ શક્તિમાં ખૂબ જ ઘટાડો થઈ રહ્યો છે. આજકાલ વિદ્યાર્થીઓ આધુનિક ઉપકરણોનો વધુને વધુ ઉપયોગ કરે છે, તેથી તેઓ મોબાઈલ, કોમ્પ્યુટર અને વિડીયો ગેમની માયાજાળમાંથી બહાર નીકળી શકતા નથી. જે સાચું જ્ઞાન છે તે મેળવી શકતા નથી. જો આજના યુગમાં આદર્શ વિદ્યાર્થીએ ડિજિટલ મીડિયાનો ઓછો ઉપયોગ કરે અને પોતાની ગ્રહણ શક્તિ, યાદશક્તિ અને સર્જનાત્મક શક્તિનો વધુ ઉપયોગ કરે તો તે એક આદર્શ વિદ્યાર્થી બની શકે છે. આ હતા એક ઉત્તમ અથવા તો આદર્શ વિદ્યાર્થીના ગુણો. સો ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો વીડિયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.